હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અટાણે વાગ્યા નવ અને હું જો નાઇટમાંથી છૂટે ને આજ નવરાત્રિમાં જાઉં તે અટાણે છૂટે ને સીધી પાર્લરમાં જા, પાર્લરમાંથી ટેક્સી કરીને મેલ્ટન રોડી જાય ને અમારા કપડાં પડ્યાથી ફિટિંગ કરાવવા દીધા હતા એ લે આવી ને પછી આવે નાહી ધોઈને હુઈ જાય ને ઉઠે નવરાત્રિમાં જાય. પણ અટાણે એટલી ઠંડી અને મારું નાક ને બધું લાલ થઈ ગયું. જોવો તો હું અટાણે છે પાર્કમાં થઈને જા. આ પાર્ક હે, ઇવિંગટન પાર્ક હે, અમે જ્યાં રહીએ ને એને પાસે જ છે. પાર્કમાં ગઈ રહેતા ગઈ પણ એ નીકળવાનો રસ્તો મને નથી ખબર કે આમાં કાંથી નીકળે, એવામાં જાવું કાં મારે? મને થાય કે નીકળવાનો રસ્તો કદાચ આથી હોય તો. અટાણે એટલું મસ્ત ને શાંત વેધર હે પાર્કમાં, કોઈ માણસ જ નથી તો મજા આવે. જાવ તો પાર્લરમાંથી તો બધું કામ થઈ ગયું, પણ જ્યાં હું કપડાં નાખી આવી હતી ને એ ભાઈ મારો મગજ હાવ બગાડી નાખ્યો. અટાણામાં ઉઠે ને હજે તો હું સૂતી ને અટાણે મેં એને ફોન કર્યો કે ભાઈ મારા કપડાં થઈ ગયા, મેં ટ્યુસડેનું કીધું હતું. બેન હું તમને જોઈને ફોન કરું. બેનને જોઈને ફોન કર્યો ને કે બેન આજે તો તમારા કપડાં થઈ જશે પણ સાંજે છ વાગે. છ સાંજે છ વાગે કપડાને કામ મારે ધોવે ને પીવા, મારે નવરાત્રિમાં સાંજે પહેરવા હતા તો એ કામ ઓલે ફેરે પહેર્યા હતા એમાંથી ગમે એ એક પહેરે લે. અટાણમાં ઉઠીને મગજ બગડે ગયો મારો તા. નાક તો જો મારું કેટલું લાલ થઈ ગયું શરદીનું. ગુલાબી ઠંડી છે, ગુલાબી મસ્ત. હા, હોરન માર્યું હમણાં. મારા ભેગી જે કામ કરતી હતી ને એ જાતી હતી તો એવા હાટુ. હા જાય. આ માણસ કૂતરા એટલા હોય ડોહાવને, આ ધોરિયાવની કૂતરા એટલા વાલા ને પોતે કઈ કરે કે ન કરે, એની સવારમાં ઉઠે ને હાલવા લઈ જવાના, એને ખવડાવવાના, એને પીવરાવવાના, એને નવરા, એ કામ બહુ કરે. ઠાવકો તો બીજું કામ એવું એવું ઘેર જઈને નાહી ધોઈને હુઈ જા, પાછા ઉઠીને નવરાત્રિમાં રેડી થઈને મસ્ત તૈયાર થઈને જાશું આપણે અને તમને પણ દેખાડશું કે અહીંયા નવરાત્રિ કેવી હોય છે. લગભગ તો તમે અટાણે યુકેમાં બધું ઘેર ઘેર વ્લોગર જ છે. હા, યુકેમાં ઘેર ઘેર વ્લોગર હે તે તમે લગભગ તો જોવે જોઈ હે નવરાત્રી આની મેરોલની. તો એ આપણે થોડી ઘણી દેખાડશું ને ગપ્પા મારશું આપણે. બસ આપણે એ જ આવડે, તો વાતું કરશું ને મજા કરશું. તમને થાય એક જરાક વાર થાય તો સૂપ થઈ જાય, પણ કામ કરે હાલે હાલે થાકે ગઈ. પેલા કાયમીથી હાલેમાં પાર્લરી ગઈ અડધી કલાક, ને પાર્લરીથી હાલે ને અડધી કલાક ઘેર જાય. હમ ટાટિયા તૂટે ગયા અટાણામાં ઉઠે ને બાર કલાકની નાઇટ કરે ને મારા. તો ચાલો આપણે હવે નવરાત્રીના ટાઈમે મળીએ. અત્યારે હું સૂઈ જાઉં, તમે બધા પણ સૂઈ જાઓ. જરાક મસ્ત તડકા જેવું વેધર થઈ ગયું ને પૂંજો હજી આવ્યો ને આવે તો હું એની કપડાં સિલેક્ટ કરવાનું કા ને મેં કપડાં કાઢી પણ લીધા. હું તમને દેખાડા મેં ક્યાં કપડાં કાઢ્યા. મેં થ્રી ડ્રેસ કાઢ્યા. આ એક હે, એક આ હે, આને નીચે પ્લાઝો હે ને આને નીચે પેન્ટ હે. આ સિમ્પલ ડ્રેસ હે ને આ થોડુંક એક્સ્ટ્રા હે ને આ તો ચણિયા ચોરી જેવું જ છે. તો હે જોઈએ પૂંજો આવીને ક્યાં સિલેક્ટ કરે નહીં. તમે કમેન્ટ કરીને મને કીજો કે ક્યાં ત્રણમાંથી તમને ક્યાં ગમે. પર્સનલી મને તો આ ગમે ને ખબર નહીં પૂંજો આવે તો એને કહે. જોઈએ આખે આખે આખું દેખાડા કેવું હે. જાવું હે. હા, પછી અહીંથી નીચે સુધી અહીંયા ચેન હે ને અહીંયા કટ હે, તો એ રીતનું હે. અને અહીંયા પછી એની એની નીચે આ એની ચુંદડી હે મસ્ત ને આ પ્લાઝો હે જો મસ્તીનો. તો એ જોઈએ ક્યાં પહેરા. પૂંજો આવે તો સિલેક્ટ કરે ને આપે તો પહેરા. પણ તમે કમેન્ટ કરીને કીજો કે તમને બધાથી વધારે કેવું ગમે. બ્લેક અને કેવું કલર, કેવો પિસ્તા કે ખબર નહીં, આ પિસ્તા કલર એ કે હગી ને ઈ કે યલો. હા લે આવ્યો, કારનો આવતો રહ્યો. એ રેડી થઈ નહીં કે પછી મારે વીડિયો લેવો, તો એવી રેડી થઈ ગયું. તો એ મળી ગયા હું ક્યાં કપડાં પહેર્યા ટ્રેનમાંથી, આ આ કે આ? હમ જો મને ખબર જ હતી. આ પહેરેલા મસ્ત હે ને. ઓકે હાલ તો હું ચાલો તો હું કપડાં પહેરીને રેડી થઈ જાઉં, પછી આપણે વાત કરીએ. તો હું નોરતામાં જવા માટે રેડી થઈ ગઈ. જો કેવી લાગે હું? હજી તો આ કામ કહેવાય કે અમારી લાઇટનું અંજવાળું ઓછું પડે, નકર અસલની જ લાગે.
આ મારા ઝુમકા. ઓ, મેં ગરામાં કંઈ નથી પહેર્યું. એક મિનિટ જ્યારે હું ગરમ પહેરવાનું કાઢેલા, પછી આપણે પાછો ચાલુ કરીએ વિડીયો. તો એ હું રેડી થઈ ગયું, ગરામાં પહેરી લીધું, મોય કરી લીધું, બધું હમું થઈ ગયું. હે જઈએ પૂજા?
હું તો ઘરનું કાપડ તારું તૈયાર થવાનું દુખે થવું.
તો તૈયાર તો થવું જોઈએ ને. કહું રોગ હું કામ જો
બે કલાક થઈ, છ વાગ્યાની વાત, આઠ વાગે.
કેટલો મસ્ત વ્યૂ, કેટલો મસ્ત વ્યૂ હે. પણ તેરમી માળીથી કેટલો અસલ વ્યૂ આવે, પણ જોવાની પરવા કેણી. તે જઈએ પૂંજા?
હાલ ભાગી.
વાળમાં મારે કંઈક કરવું જોઈએ કે ખુલ્લા જ સારા લાગે?
કઈ નહીં, બરોબર છે, બરોબર જ છે.
હે?
ઉબર કઈ ભાગી.
હમ ઉબરમાં જઈને મજા કરવાની. આ પૂંજો ફાકી ગહે જો. હમ ઓલે ઓલો વિડીયો મી એક આપણે ખબર તું આપણે ટાઉનમાં ગાતા ને બનાવ્યો તો એમાં તું ફાકી ખાતું ખાતું બોલતો હતો. એમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકે તો એમાં એવા કમેન્ટ આવ્યા હતા કે હા, ના જઈને ફાકી નથી મૂકી.
ફાંકી તો ખાવી જોઈએ, ફાંકી વગર તો ખબર છે કઈ બધું અધૂરું હોય.
હા, ફાકી વગર તો બધું અધૂરું હું ખાવી જોઈએ. હું કેવી લાગે આ કમેન્ટમાં કીજો. પૂંજો કેવો લાગે એ કોઈ નો કીજો. કા હું હું તારથી અસલ લાગે જો.
ના ના, મારા જેવું કોઈ ન લાગે.
તો હું રેડી થઈ ગઈ, હવે અમે જઈએ ને મોડું થઈ ગયું. બાયુનો એક રાસ્તો પૂરો થઈ ગયો.
લીધી લીધી.
સાવી લીધી હતી, બરોબર લાગે. હું કોઈ ભૂલતી નથી, પાકું ને? લે, આ અંધારામાં કાં અમારે લાઇટ બગડે કે દરવાજાને બારણે નીકળીએ, સેન્સર બગડે ગયું લાઇટનું. તેરમી માળી, બારમી, અગિયારમી માળી છે. હે પૂજા, કોઈ ભૂલે નથી જતા ને? એ કોઈ નો હાલે યાર, મારે ઘડિયાળ ફટાફટ લે નહીં, ખાલી ઘડિયાળ પેલી તો હાલી જાની, ફટાફટ ચાલે.
સાજી છે.
હા, ચાર્જિંગ તો ફૂલ હેવા, ચાર્જિંગ પડ્યો, ચાર્જિંગમાં મૂકીએ ને ના જ પડે. ઝડપથી ઘડિયાળ હાથમાં કોઈ નથી પીડ્યું, ભૂલે ગયો.
નોરતામાંથી અમે ઘેર જઈએ. ટેક્સી બુક કરેલી હતી કારની. એમ આવ્યા તાર ઓછી ટાઈટ હતી, પણ એ તાર ટાઈટ ફૂલ થઈ ગઈ. કેવી મજા આવી પૂંજાતું નોરતામાં?
મને તો મજા આવે.
કેટલાક માણસ નવા નવા ભૂટકા.
આપણને આપણા કોક ને કોક ભૂત કે મજા આવે.
મણી પણ મલક મણી પણ હું પેલા કામ કરતી બધી મારી ફ્રેન્ડો ભૂટક્યું, પછી ઘણા બધા ભૂટકા, હગા વાલા, આ તે મજા આવી.
મળવાનું બધું લાગે. મજા આવે.
તો ટેક્સીની વાટ જોઈએ, ટેક્સી આવે તો ઘેર જઈએ. ઘેર જઈને પછી બેક વાતો કરીએ, નોરતા બાબત ચર્ચા વિચારણા કરશું આપણે. તો બન્યા રહેજો, વ્લોગ છેલ્લે સુધી જોજો, આમ કટ કટ કરીને ના જોજો.
હા, આપણી.
હવે અમે ઘેર પૂગી આવ્યા. એક ને એક અમે ઘેરથી નોરતામાં જઈએ, હવે અમે ઘેર આવ્યા. તારે કઈ કહેવાનું થાય?
અને આજ એટલું એટલું બોરિંગ મને લાગ્યું, ખબર નહીં કેવા હતું, પણ બહુ બોરિંગ લાગ્યું મને.
સેમ, મણી પણ બોરિંગ લાગ્યું.
એનું કારણ કે મને ને મારું કોઈ એક ભૂટકું નહીં ફ્રેન્ડ સર્કલમાં વ્યવસ્થિત માણસ.
હમ હમ ના, મણી તો બહુ ભૂટકી જ થયું મારી ફ્રેન્ડો ને બધુંય બધુંય, પણ મજા આવી. ઇન્ડિયા જેવી મજા તો ન જ આવે. ઇન્ડિયામાં કેટલી મજા આવે નોરતામાં, અહીં મજા આવે ને ઇન્ડિયામાં મજા આવે. વરે હું આનું મારું મોં હે ને મોં બંધ ન રહે, કીક ને કીક બકવાસ કરી જ નાખા હું ને પછી કમેન્ટમાં ધડાધડ ધડાધડ, તો વહી જા આથી, તો તારે કાં રહેવાની જરૂર હે, નેત ગમતું તો કાં. બધાયની અલગ અલગ માઇન્ડ હોય, બધાયનો અલગ અલગ હોય કે કેણી કાં ગમે, કેણી કાં ન ગમે. તો મારી મરજી, હું તો મને જે લાગી કે જ. હમ તો એવું છે. પૂંજો પાણી પીવા કીનો ગો આવે તો આપણે એની કંઈક વિચારણા લઈએ કે એને કેવું લાગ્યું કેવું નહીં. એને તને મજા આવી, મને તો તોય મજા આવી. હું એમ ગા તા એક તાળી રાસ્તા થઈ ગયો તો નોરતા જ મારા તો સાત વાગે તા ચાલુ થઈ જાય. તાળી રાસ્તા થઈ ગયો, હું ગઈ તા ભાઈઓનો તાળી રાસ હાલતો હતો. પછી ત્રણ તાળીનો રાસ રમાડે, ત્રણ તાળીનો રાસ્તા કેવા હાટું રમાડે એ જ મજા મને ખબર પૂંજા મને ખબર નથી પડતી. હું ફાસ્ટ ફાસ્ટ બોલવા જાય ને એટલે મારે લવોય ન વરે કરક કરકતા. હે પૂંજા, થોડી કામ થાય કે એ કેવા હાટું ત્રણ તાળીનો રાસ રમાડે, પણ મને ખબર નથી પડતી.
ત્રણ તાળીનો રસ આપણો હે જ નહીં.
મને ગમે, મને ગમતો જ ને ત્રણ તાળીનો રાસ.
મને તો આવડતી જ નહીં. આપણે તો આવડે જ નહીં.
માત્ર મારે બે હેગા હે
આપણે તો આવડે જ નહીં.
પૂંજાને તો આવડતો નથી, પણ મને તો આવડે. પણ મને ગમે નહીં ત્રણ તાળીનો રાસ રમાને એટલે મારો એક પગ દુખે. લે
બે જ તાળી રમવાનું.
બે તાળી, બે તાળી વાર કેવો રાસ હોય?